ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં મતદાનનો પ્રારંભ થયો છે. શહેરના કડવા પટેલ સમાજ ખાતે મતદાનનો પ્રારંભ થયો છે. ભાજપ પ્રેરિત પેનલના અગિયાર, નાગરિક સહકાર સમિતિના અગિયાર અને એક અપક્ષ ઉમેદવાર મેદાને છે. નાગરિક સહકારી બેંકના અઠ્ઠાવન હજારથી વધુ સભાસદો કરશે મતદાન. મતદાન પ્રક્રિયાથી અગિયાર ડિરેક્ટરનું ભાવિ થશે નક્કી. મતદાન શરૂ થતાં જ બેંકના સભાસદ મતદારોની જોવા મળી કતારો. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજા પણ લડી રહ્યો છે ચૂંટણી. જેલમાં બંધ ગણેશ જાડેજાનું વર્ચસ્વ જળવાઈ રહેશે કે કેમ તે મોટો સવાલ. સંવાદદાતા ભાવેશ જોડાયા છે ફોનલાઈન પર. ભાવેશ, જણાવશો કે ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં મતદાનનો પ્રારંભ થઈ ગયો છે, આ સાથે જ જેલમાં બેઠો ગણેશ જાડેજા પણ ચૂંટણી લડશે.
જી હિરલ, જે પ્રમાણે વાત કરવામાં આવે તો ગોંડલનું રાજકારણ જે ચર્ચાઈ રહ્યું છે તેમાં સૌથી વધુ જો મહત્વની વાત હોય તો જયરાજસિંહના જે પુત્ર છે ગણેશ, તે પણ આ નાગરિક બેંકની ચૂંટણી લડી રહ્યા છે. ગોંડલના કડવા પટેલ સમાજવાડી ખાતે હાલ નવ વાગ્યાથી આજે નાગરિક બેંકની ચૂંટણીનું મતદાન છે તે શરૂ થયું છે. ભારત ભાજપ પ્રેરિત પ્રગતિશીલ પેનલના અગિયાર ઉમેદવારો છે તે ઉભા છે, જ્યારે કોંગ્રેસ પ્રેરિત નાગરિક સહકાર સમિતિ પેનલના પણ અગિયાર ઉમેદવારો છે અને એક અપક્ષ ઉમેદવારો છે. કુલ ત્રેવીસ જેટલા ઉમેદવારો છે તે આ જે ચૂંટણી છે તે લડી રહ્યા છે. અઠ્ઠાવન હજાર જેટલા સભાસદો છે. હાલ જે નવ વાગ્યાથી મતદાન શરૂ થયું છે, મોટી સંખ્યામાં જે મતદારો છે તે પણ જોવા મળી રહ્યા છે. જ્યારે સૌથી મહત્વની વાત એ છે કે હાલ પૂર્વ ધારાસભ્ય જે જયરાજસિંહનો પુત્ર છે ગણેશ જાડેજા તે જેલમાં બંધ છે અને જે તે પણ આ ચૂંટણી લડી રહ્યો છે. એટલે કે આ ચૂંટણીનું સૌથી ચર્ચાનું કારણ જ આ છે અને આ ચૂંટણી છે તે હાલ હાઈ વોલ્ટેજ ડ્રામા જેવી જે છે તે બની છે. જી હિરલ.
ભાવેશ, બિલકુલ જેલમાં બેઠા ગણેશ જાડેજા ચૂંટણી લડવા જઈ રહ્યો છે, શું તેના તેનો કોઈ વિરોધ જોવા મળ્યો કે પછી કોઈનામાં રોષ જોવા મળી રહ્યો છે કે કેમ?
જી હિરલ, જે પ્રમાણે હાલ તો જે ચૂંટણી છે તે શરૂ થઈ છે, ભાજપ અને કોંગ્રેસ વચ્ચેની આ ચૂંટણી હોય તે પ્રકારે હાલ મતદાન થઈ રહ્યું છે. હજુ સુધી આ પ્રકારનું કોઈ એક પણ વિરોધ જે નથી જોવા મળી રહ્યો. જ્યારે ચૂંટણી હોય ત્યારે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ પણ ગોંડલ ખાતે છે અને પૂરતો પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. બંને પેનલો દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે, જ્યારે નાગરિક સહકાર સમિતિ દ્વારા પણ જોરશોરથી પ્રચાર કરવામાં આવ્યો છે. બીજી તરફ જે ભાજપ પ્રેરિત પ્રગતિશીલ પેનલ છે તેમની જે પેનલ દ્વારા પણ આજ પ્રમાણે જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે ધારાસભ્યની ચૂંટણી હોય તે પ્રકારનું વાતાવરણ છે તે હાલ ગોંડલમાં જોવા મળી રહ્યું છે. હાલ તો નવ વાગ્યાથી આ મતદાન છે તે શરૂ થયું છે, ત્યારે રાત સુધી આ મતદાન પ્રક્રિયા છે તે ચાલશે અને રાતે મોડી રાત્રે રિઝલ્ટ આવે તેવી શક્યતાઓ છે, પરંતુ હાલ મતદાન થઈ રહ્યું છે, શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થઈ રહ્યું છે.
જી
પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, રમેશ ધડુક સહિતના જે રાજકીય નેતાઓ છે તેઓએ પણ મતદાન કર્યું છે અને હાલ જે મતદાનની જે ધીમે ધીમે છે તે લોકોની જે મતદારો છે તેની પણ સંખ્યા છે તે વધી રહી છે. જી.
જી બિલકુલ ભાવેશ, આભાર.